મિત્રો, તમારા માટે એક નવી રેસીપી લઈને આવ્યો છું, ફેન્ચી સેન્ડવિચ. ચાલો બતાડું. સેન્ડવિચની ચટણી બનાવીએ આપણે. મિત્રો, કોથમીરી, લસણ, મરચાં નાખી દેવાની. સેવ નાખવાની, પણ સેવ ના હોય તો ડાળિયા નાખી ચટણી ઘટ કરવા માટે નાખી દેવાના. બરફ નાખી દેવાનો, જેથી ચટણી કાળી ન પડે. ઓપ્શન છે મિત્રો. કાલા નમક નાખી દેવાનું એક ચમચી અને મિક્સરમાં પીસી નાખવાની. જુઓ મિત્રો, આપણી ગ્રીન ચટણી રેડી થઈ ગઈ છે મિત્રો.
આજે આપણે બનાવશું ફેન્સી સેન્ડવિચ. તેના માટે આપણને જોઈશે સ્વીટ કોર્ન, કેપ્સિકમ, ઓનિયન ઝીણા સમારેલા અને આવી રીતના બટાકા બાફીને.
આપણે બટાકા બાફેલાની અંદર આપણે જે કટિંગ કર્યું હતું એ બધું વેજીટેબલ નાખી દેવાનું. સ્વીટ કોર્ન હતા એ પણ નાખી દેવાના અંદર. માપસર મીઠું નાખી દેવાનું અંદર. મરીનો ભૂકો નાખી દેવાનો, આમચૂર પાવડર નાખવાનો થોડો થોડો ચાટ મસાલો પણ નાખી દેવાનો અંદર. થોડીક ખાંડ નાખી દેવાની, બેથી ત્રણ ચમચી. બધું નાખ્યા પછી મિક્સ કરી દેવાનું ચમચીથી. આપણે જે લીલી ચટણી રેડી કરી હતી એ પણ નાખી દેવાની, માપસર ત્રણથી ચાર ચમચી. બધું નખાઈ જાય એટલે મિત્રો, હાથથી મિક્સ કરી દેવાનું આપણું બેટર. જુઓ મિત્રો, આપણું બેટર એકદમ રેડી થઈ ગયું છે સેન્ડવિચનું. જુઓ મિત્રો, આપણે સેન્ડવિચ ઉપર બેટર લગાવી અને એને રેડી કરી દીધી છે. એના ઉપર આવી રીતે છીણી અને ચીઝ ભભરાઈ દેવાનું અને આપણી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે મિત્રો. ચાખી અને કહો જોઈએ કેવો.
હમ બહુ જ મસ્ત છે, ઘરે બનાવજો, સરસ લાગશે તમને લોકોને પણ. વાહ! હમ
શું નામ છે સેન્ડવિચનું?
Fancy sandwich.
મિત્રો, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.